ઓમ નમો નારાયણ. હું અરુણાબેન પી ગોસ્વામી સુરતથી તમારું સ્વાગત કરું છું Aru'z Kitchenમાં. તો આજે આપણે બનાવશું સાબુદાણા અને મખાનાની ખીચડી. તો એના હારું આપણે તો આ સાબુદાણા લીધા છે. તો એક કપ સાબુદાણા સાંજે ધોઈને આપણે પલાળી દીધા હતા આ રીતના. તો થોડુંક પાણી ઉપર રહે એ રીતના પલાળવાના, એટલે એકદમ સરસ સોફ્ટ થઈ જાય આવી રીતના એમ. અને મખાના, તો આ એક કપ આપણે મખાના લીધા છે. અને બટેટા તો પાંચથી છ નંગ આપણે મીડિયમ સાઇઝના બટેટા લીધા છે. આને આપણે ઘીમાં બનાવશું, તો થોડુંક ઘી જોવે, થોડાક આપણે એમાં કાજુ નાખશું અને સિંધાળું મીઠું જે આપણે ઉપવાસમાં ખાઈએ સ્વાદ પ્રમાણે, અને લીલા મરચાં, તો ચારથી પાંચ લીલા મરચાં આપણે આ રીતે સુધારીને લીધા છે. તો આમાં મરચાંની તીખાશ છે એટલે થોડાક વધારે આપણે લીધા છે એમ. અને આપણે સિંગદાણા, તો થોડાક આપણે અડધો કપથી થોડાક ઓછા સિંગદાણા લીધા છે. એક આપણે ટમેટું લીધું છે, તો છાલ કાઢીને આપણે એને સુધારી નાખ્યું છે. મસાલામાં આપણે આ શેકેલા જીરાનો પાવડર લીધો છે, તો એનું મસ્ત ફ્લેવર આવશે. અને આ આપણે લીધા છે મરી પાવડર, તીખાની ભૂકી એમ. અને લીંબુનો રસ, એક લીંબુનો રસ કાઢીને આપણે લીધો. લીમડો વઘાર માટે લીધો અને આખું જીરું વઘાર માટે, અને પાણી જરૂર પડશે એમ, આટલી જ આપણે જરૂર પડશે એમ. તો પહેલાં આપણે આ એક કઢાઈ લીધી છે અને ગેસ ચાલુ કરશું. તો આમાં આપણે થોડુંક ઘી નાખશું, બે ચમચી જેટલું. અને મખાનાને આમાં આપણે થોડાક શેકી લેવું. વચ્ચે વચ્ચે આપણે એને હલાવતા રહેવું. કઢાઈ ગરમ થાય ત્યાં સુધી ફૂલ ગેસ રાખીને ધીમા ગેસે શેકી લેવું મખાના આપણે. અને મખાના શેકાય ત્યાં સુધીમાં બટેટાને આપણે છાલ કાઢી અને ટુકડા કરી લેવું. તો બટેટા આપણે છાલ કાઢી લીધી છે અને મખાના આપણા શેકાઈ ગયા છે. આ રીતના થઈ જાય ધીમા ગેસે એટલે કાઢી લેવાના એને. તો પાછા આમાં કાઢી લેવું આપણે. તો આમાં આપણે પાછું થોડું ઘી નાખીશું, એકાદી ચમચી, અને એમાં આપણે નાખી દેવું આ શિંગદાણા. તો એને આપણે તરી લેવું. તો થોડોક એનો કલર ચેન્જ થાય એવા તરી લેવું એને. ત્યાં સુધીમાં આપણે આ બટેટા સુધારી લેવું. તો બટેટા આપણે ધોઈ નાખ્યા છાલ કાઢીને. તો આને આપણે આ રીતના થોડાક પાતળા પાતળા, એટલે જલ્દી પાકી જાય તેલમાં એમ. આ રીતના થોડાક મોટા હશે તો હાલશે, પણ પાતળા એમ, એટલે તેલમાં થોડીક વાર તેલમાં આમાં ઘીમાં સોરી તો ઘીમાં ને ઘીમાં થોડીક વાર ફેરવશું ને એટલે એકદમ સરસ પાકી જાય એમ. તો આ રીતના બટેટા આપણે કાપી લેવું. તો બટેટા આપણે આ રીતના સુધારી લીધા અને દાણા આપણે શેકાઈ ગયા છે આ રીતે ઘીમાં.
તો આને આપણે કાઢી લેવું. આ રીતના થોડાક કલર ચેન્જ થાય એવા શેકી લેવાના. તો આમાં જાજુ ઘી જરૂર નથી પડતી, આપણે એક ચમચી નાખ્યું તો એમાં એકદમ સરસ થઈ ગયા એમ આ રીતના. તો આને રાખી દે હું સાઈડમાં. હવે આમાં આપણે નાખશું બે ચમચી ઘી બીજું. તો આમાં આપણે નાખશું જીરું આખું. દીદી શું કરે બેન? ભાખરી બનાવે મારો દીકરો. એમાં ભાખરી બનાવો, ખાડા પાડો ભાખરીમાં. ઓ, તો જીરું આપણે થોડુંક લાલ થઈ ગયું આ રીતનું. હવે એમાં મરચાં અને કાજુના ટુકડા, થોડોક કલર ચેન્જ થવા દેવાનો. હવે એમાં લીમડો. હવે આમાં નાખી દેવું આપણે આ બટેટા. હા માં આવું, ઓ માં મારા દીકરાને આવું છે. હે બટેટા ખાવા છે તારે? હે તો બટેટાને થોડીક વાર આમાં પકાવી લે આપું. હે થોડીક વાર પાકી જાય પછી આપું હો. હા હું ખાવું એ? હે મારો દીકરો માં મારો વાલો. તો બટેટાને થોડીક વાર પકાવી લે હું આમાં આપણે મીડિયમ ગેસ રાખીને. તો બટેટા થોડીક વાર આપણે પકાવી લીધા. તો આમાં આપણે સિંધાળું મીઠું નાખી દે હું. તો સાબુદાણાને બધું આવશે એટલે થોડુંક વધારે જોહે આ રીતે. તો બીજા મસાલા આપણે નાખી દે હું, શેકેલું જીરું અને આ મરી પાવડર. ગેસ આપણે થોડો ધીમો કરી દે હું. અને આમાં આ સાબુદાણા પલાળેલા નાખી દે હું આપણે.
અને મિક્સ કરી લેવું આમાં. આમાં આપણે સિંગદાણા નાખી દેવું આ, અને મખાના નાખી દેવું અને ટમેટું. હવે આપણે આમાં પાણી નાખીશું. તો સાબુદાણા બુડે એટલું આપણે પાણી નાખવાનું છે કે આને આપણે થોડીક રસબસ્તી કરવાની છે. એટલે આ બધું મિક્સ કરીને પછી જરૂર પડે તો પાછું થોડુંક પાણી નાખી દેવાનું એમ. તો હવે આપણે ગેસ ફૂલ કરી દેવું અને આમાં હજી થોડુંક પાણી નાખશું આપણે, કેમ કે આવું કરશે એટલે પાણી પીએ સાબુદાણા મખાના બધું એમ. તો હજી આપણે થોડુંક પાણી નાખી દેવું. હવે આને ઉકળવા દેવું આપણે. તો આને આપણે આઠથી દસ મિનિટ જેવું પકાવી લીધું. જોઈ લઈએ હવે. તો એકદમ સાબુદાણા પાકી ગયા, કાચ જેવા થઈ ગયા છે અને બટેટાય પાકી ગયા હોય. અધકચરા આપણે એમાં પહેલાં જ પકાવી લીધા હતા એટલે એમ. અને રસો એકદમ સરસ ઘાટો થઈ ગયો છે. તો આ રીતનો થોડોક ઘાટા રસાવાળી કરવાની, એકદમ ખાવામાં સરસ લાગશે એમ. ઓકે દીદી, ઓકે. તો હવે આમાં આપણે ગેસ બંધ કરી દેવું અને થોડાક લીલા ધાણા નાખી દેવું અને લીંબુનો રસ નાખી દેવું. તો તમે તમારી ખટાશના હિસાબે નાખી શકો લીંબુનો રસ એમ. તો આ રીતની ખીચડી ખાવામાં મજા આવે એમ. તો આને આપણે હવે કાઢી લેવું. મખાના એકદમ સરસ પલળીને પોચા થઈ જાય આમાં.
તો તૈયાર છે આપણી સાબુદાણા મખાનાની ખીચડી એમ. તો જો તમને મારી આ રેસીપી પસંદ આવી હોય તો એને લાઇક કરજો, શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને બેલ આઇકન દબાવવાનું ના ભૂલતા. કમેન્ટ કરીને કહેજો કે તમને કેવી લાગી સાબુદાણા મખાનાની ખીચડી.